નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે તેર ઓગસ્ટ અને વાર થયો છે બુધવાર. બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે બંગાળની ખાડીમાં બની રહેલી વરસાદી સિસ્ટમ અત્યારે વાવાઝોડાની અંદર કન્વર્ટ થઈ ગઈ છે અને સોળ તારીખના રોજ જન્માષ્ટમી છે અને સોળ તારીખના રોજ ગુજરાતમાં સાતમ આઠમનો તહેવાર બગાડશે આ નવી વરસાદી સિસ્ટમ. જ્યાં દર્શક મિત્રો, અંબાલાલ પટેલની ખૂંખાર આગાહી સામે આવી છે. અત્યારે બંગાળની ખાડીમાં બનતી વરસાદી સિસ્ટમ જે ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદને લઈને આગાહી સામે આવી છે અને મિત્રો, ગુજરાતમાં ફરી જામ્યો છે વરસાદી માહોલ. ગુજરાતમાં ફરી એકવાર કાળરૂપ વરસાદ વરસવાનો છે. આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં મેઘરાજા હવે કોપાયમાન થવાના છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ આગળ વધતા વધતા ગુજરાતના ભાગોને સાફ કરશે. આ સાથે મિત્રો હવે જાણીશું કે પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં સત્તરથી લઈને બાવીસ ઓગસ્ટના સમયગાળા દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતના ભાગોને ધમરોળશે. જ્યાં દર્શક મિત્રો, હવે ગુજરાતમાં ભારે વરસાદની સાથે સાથે પૂરની પણ આગાહી સામે આવી છે. આ સાથે હવામાન વિભાગની આગાહી મુજબ અરબ સાગરનો દરિયો પણ આગામી બે થી ત્રણ કલાકની અંદર સક્રિય થતા ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ત્રીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. તો જેના કારણે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ભારતના પૂર્વ ભારત, દક્ષિણી ભારતના ભાગોને સાફ કરીને આ વરસાદી સિસ્ટમ સતત ગુજરાત નજીક ગુજરાત નજીક આગળ વધતી જોવા મળી છે. મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ તમે નકશામાં જોઈ શકો છો, આ વરસાદી સિસ્ટમ આવતીકાલે તો ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોને સાફ કરશે, સાથે મુંબઈના ભાગો તરફ પણ આ વરસાદી સિસ્ટમ આગળ વધતા ગુજરાતમાં ફરી એકવાર આઠથી લઈને પંદર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે. ગુજરાતમાં નદી નાળાઓ છલકાશે, રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થશે અને સાતમ આઠમના દિવસે પણ ગુજરાતમાં ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદ, વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા ભાગો તો હવે મિત્રો સાફ થવાના છે. મકાનો પાણીમાં ડૂબતા હશે, ગાડીઓ પાણીમાં તણાતી હશે, રોડ રસ્તા પર પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. અને મિત્રો ખાસ કરીને કહી શકાય કે જેના કારણે દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે હવે પછી ખાસ કરીને કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ આ વરસાદી સિસ્ટમને ખૂબ જ વધારે અસર જોવા મળવાની છે.
હવે મિત્રો તમે જોઈ શકો છો આગામી ત્રણ કલાક માટે સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે, જેમાં કયા વિસ્તારની અંદર અત્યારે ભારે અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. જે રીતે મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. જેમાં મિત્રો જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, વેરાવળ લાગુના વિસ્તારની સાથે સાથે બોટાદ, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર, આ સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારની સાથે દાહોદ, પંચમહાલ, ખેડા, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ, વડોદરા આજુબાજુના વિસ્તારની અંદર પણ હવે પછીની કલાકોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં ફરી એકવાર યલો એલર્ટનું સિગ્નલ જાહેર કર્યું છે. હવે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હવામાન વિભાગ તરફથી સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, જેમાં આપણું આ ગુજરાત છે ને ગુજરાત નજીક આ તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ એકદમ સક્રિય થતાં તેની દિશા પણ અત્યારે ગુજરાત તરફ હોવાના કારણે ગુજરાતના વાતાવરણમાં અત્યારે મોટી અસ્થિરતા સર્જાની છે. ગુજરાતમાં ખરેખર સપ્ટેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયામાં તો ગુજરાતના ઘણા બધા ભાગોમાં આઠથી દસ ઇંચ સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે, કારણ કે અત્યારે ઓગસ્ટ મહિનો ચાલી રહ્યો છે અને સત્તર ઓગસ્ટના રોજ જ્યારે મઘા નક્ષત્રની શરૂઆત થશે અને સોળ તારીખે જન્માષ્ટમી છે. આમ આ બે દિવસ ગુજરાત માટે ભારેથી અતિ ભારે સાબિત થવાના છે. ગુજરાતના ઘણા બધા ભાગો તો મિત્રો સાફ થવાના છે અને આ વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું છે અને આ વાવાઝોડું ગુજરાતને કેટલું નુકસાન કરશે એમને લઈને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે સમગ્ર હવામાન સમાચાર કઈ રીતે સામે આવી રહ્યા છે. હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ શું નવી નક્કોર આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હવે પછીના દિવસોની અંદર જ્યારે ગુજરાતમાં વરાપ અને ગરમી અને ઉકળાટનું પ્રમાણ જ્યારે વધ્યું હતું તો ગુજરાતમાં આવનારા દિવસોની અંદર શું ખરેખર વાવાઝોડું છે કે જે ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરી શકે છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટો બદલાવ આવી ગયો છે. ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા અત્યારે કોપાયમાન થયા છે. એ જ સમયે અત્યારે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ સતત લો પ્રેશરમાંથી અત્યારે થોડીક આગળ વધી છે અને ભારતના જે ભૂભાગ એટલે કે જમીન ભાગ તરફ આગળ વધતા તે વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે. ત્યાર પછી આ વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો વિશાખાપટ્ટનમ છે, હૈદરાબાદ લાગુના વિસ્તારના ભાગોને સાફ કરશે. પરંતુ વરસાદી સિસ્ટમ જેમ જેમ આગળ વધતી જાય છે તેમ તેમ ગુજરાતના વિસ્તારોની અંદર ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાણી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અઢાર તારીખ ઓગણીસ તારીખના રોજ આ વરસાદી સિસ્ટમ જ્યારે ગુજરાત નજીક પહોંચશે તો દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર, હવેલી લાગુના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના ભાવનગર, અલંગ લાગુના વિસ્તારની અંદર ભારે તેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી મિત્રો રેડ એલર્ટનું સિગ્નલ પણ જાહેર કરી દેવામાં આવશે. આમ મિત્રો જાણીશું કે જે ઓગસ્ટ મહિનાનો અંતિમ અઠવાડિયું હશે, એટલે કે બાવીસથી લઈને જે અઠ્યાવીસ તારીખનો જે સમયગાળો છે આ ગુજરાત માટે અતિ ભારે સાબિત થવાનો છે, કારણ કે આ વરસાદી સિસ્ટમ ગુજરાતના તમામે તમામ ભાગોને ધમરોળશે અને ગુજરાતના તમામે તમામ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાને લઈને કહી શકાય કે દસથી લઈને પંદર ઇંચ સુધીના ધોધમાર વરસાદ પડશે, તો ગુજરાતમાં પૂરની પણ સ્થિતિનું નિર્માણ થઈ શકે તેવા પણ મિત્રો અત્યારે ખતરનાક હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ફરીથી મિત્રો વીસ તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ભાવનગર છે, સુરત લાગુના વિસ્તારની સાથે સાથે ભારત ભારતના પણ ઘણા બધા ભાગોને આ વરસાદી સિસ્ટમ છે અસર કરી શકે છે. જેમાં ખાસ તો મિત્રો તમે જોઈ શકો છો સતત આ વરસાદી સિસ્ટમનું કેન્દ્ર પણ કહી શકાય, આ વરસાદી સિસ્ટમનું જે આ તમે જોઈ શકો છો ઘેરાવો પણ કહી શકાય કે જે આપણા ગુજરાતના ખાસ કરીને દરિયાઈ કાંઠાના ભાગોની અંદર હોવાના કારણે આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા અને ભારતની અંદર સાથે ગુજરાતની અંદર પચાસથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાઈ શકે છે. રેડ એલર્ટનું સિગ્નલ મિત્રો તમે જોઈ શકો છો, વીજળીના ચમકારા, કડાકા ભડાકા, ગુજરાતમાં ભારે પવનો ફૂંકાય છે. આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતના ઘણા બધા ભાગોને અસર કરી શકે છે આ વાવાઝોડું. જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ ખૂબ જ પ્રચલિત બનશે, ખૂબ જ ખૂંખાર બનશે, જેના કારણે ગુજરાતની સાથે ભારતના ઘણા બધા રાજ્યોની અંદર પણ આ વાવાઝોડાની અસર છે જોવા મળવાની છે. હવામાન વિભાગ તરફથી હજુ સુધી આ વાવાઝોડાને કંઈ નામ આપ્યું નથી, પરંતુ આ વાવાઝોડું જેમ જેમ નજીક વધતું જશે, ગુજરાત નજીક આવતું જશે તેમ ગુજરાત તરફ આ વાવાઝોડાની અસર છે ખૂબ જ વધારે જોવા મળશે. જે રીતે મિત્રો તમે ઘેરાવો પણ જોઈ શકો છો અને જે રીતે આ વરસાદી સિસ્ટમ સતત આગળ વધી રહી છે, જ્યારે મિત્રો ભૂભાગ તરફ આ વરસાદી સિસ્ટમ આવશે ત્યારે એંસીથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વરસાદી સિસ્ટમ આગળ વધશે, તો ગુજરાતમાં ફરીથી આંધી, તુફાન, વંટોળ સાથેનો છે વરસાદ જોવા મળશે. જે રીતે મિત્રો સત્તર તારીખના રોજ ગુજરાતમાં મઘા નક્ષત્રની શરૂઆત થશે અને મઘા નક્ષત્રનું વાહન ડેડકો છે અને આ નક્ષત્રના આધારે અંબાલાલ પટેલે પણ ખાસ કરીને અમદાવાદ આજુબાજુના વિસ્તારની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ફરી એકવાર ભારેથી અતિ ભારે વરસાદની પણ એક ખતરનાક આગાહી વ્યક્ત કરી છે. હવે ગુજરાતમાં સામાન્ય વરસાદ નહીં પરંતુ વાવાઝોડા સાથે વરસાદ જોવા મળશે, કારણ કે મિત્રો ગુજરાતમાં છેલ્લા પંદર દિવસથી વરસાદે વિરામ લીધો હતો. અમુક વિસ્તારોમાં તો એક મહિનો થઈ ગયો, હજુ સુધી વરસાદ નથી પડ્યો. એમના કારણે ગુજરાતમાં ભેજનું પ્રમાણ ઘટ્યું હતું અને એમના કારણે જ આ વાવાઝોડાવાળી વરસાદી સિસ્ટમ છે એ ગુજરાતના ઘણા બધા ભાગોને ધમરોળી શકે છે. આવા મિત્રો બ્રેકિંગ હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે, તો ગુજરાતવાસીઓને સાવચેત રહેવું પડશે. ઘરની બહાર નીકળતા પહેલાં છે એ મિત્રો ખાસ કરીને સાવચેત રહેજો અને ખાસ વાવાઝોડું આવે ત્યારે સાવચેત રહેવું એ પણ ખાસ કરીને સરકાર દ્વારા તમામે તમામ ગુજરાતવાસીઓને અપીલ કરવામાં આવી છે.